નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા તેને સાંભળીને વધુ સમજી શકશો. તો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ સંપૂર્ણપણે શાંત હોય. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ, જય સીતારામ. દોસ્તો, હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહે. ચાલો આ ઈચ્છા સાથે આગળ વધીએ. મિત્રો, શું કોઈ ગુપ્ત દુશ્મન તમારા જીવનનો નાશ કરી રહ્યો છે? શું તમને કોઈ કારણ વગર તમારા કામમાં અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે? કે પછી કોઈ એવી શક્તિ છે જે તમારી પ્રગતિ, તમારી ખુશી અને તમારી શાંતિ છીનવી રહી છે? તો હવે સમય આવી ગયો છે કે તે અદૃશ્ય દુશ્મનને તેના જ જાળમાં ફસાવીને તેનો નાશ કરવામાં આવે. આજે આપણે લીમડાના ઝાડમાં છુપાયેલા દુશ્મનોના વિનાશનું રહસ્ય લઈને આવ્યા છીએ. હા, એ જ લીમડો જે તમે દરરોજ જુઓ છો. તેનું લાકડું, તેના મૂળ, તેની છાલ, તેના પાંદડા અને તેનું નામ પણ. લીમડો એક એવું શસ્ત્ર બની શકે છે જે દુશ્મનને બાંધી શકે છે અને તેનો સંપૂર્ણ નાશ કરી શકે છે. તંત્રની આ દુર્લભ પ્રથા જાણો જે ફક્ત દુશ્મનનો નાશ જ નથી કરતી પણ તમારી આસપાસ એક રક્ષણાત્મક કવચ પણ બનાવે છે જેને કોઈ ભેદી શકતું નથી. તો આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આ એવું જ્ઞાન છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. હવે દુશ્મનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. મિત્રો, લીમડો એક એવું વૃક્ષ છે જેને આયુર્વેદ, યંત્ર વિજ્ઞાન, તંત્ર અને લોકયુક્તિઓમાં ખૂબ જ પવિત્ર, રક્ષણાત્મક અને ભયંકર અસરો ધરાવતું વૃક્ષ માનવામાં આવે છે. લીમડાના પાન રોગો મટાડે છે. તેના મૂળ, ડાળીઓ, છાલ અને બીજ દુશ્મનો દ્વારા થતા અવરોધોને દૂર કરવામાં અસરકારક માનવામાં આવે છે. તંત્ર ગ્રંથો અનુસાર લીમડાના ઝાડને ભૈરવ, શીતળા માતા અને ભૂતોનું નિવાસસ્થાન માનવામાં આવે છે. ખાસ કરીને જો કોઈ વ્યક્તિ ખરાબ નજર, સ્મશાન અવરોધ અથવા દુશ્મન દ્વારા તાંત્રિક હુમલાથી પીડાઈ રહી હોય તો લીમડો એક રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે, જે પીઠ ફેરવે છે અને દુશ્મન પર હુમલો કરે છે. મિત્રો, લીમડો એક એવો છોડ છે જે દરેક જગ્યાએ ઉપલબ્ધ છે. તેનો સ્વભાવ કડવો છે અને તેના કડવા સ્વભાવને કારણે તેનો ઉપયોગ તાંત્રિક વિધિઓમાં દુશ્મનથી છુટકારો મેળવવા માટે થાય છે, કારણ કે દુશ્મનને તેની કડવાશ દ્વારા જ દૂર કરી શકાય છે.
ગમે તેટલો કઠોર દુશ્મન હોય, તેના માટે પણ લીમડો વપરાય છે. મિત્રો, લીમડાના ઝાડ પર લીમડાના ફૂલો અને લીમડાના પાન સરળતાથી મળી રહે છે અને તમે લીમડાનું ઝાડ ઘણી વાર જોયું હશે, પણ તેના ફાયદા વિશે ક્યારેય વિચાર્યું નહીં હોય. હા મિત્રો, તેના ફાયદા એટલા બધા છે કે જો કોઈ દુશ્મનથી લઈને ઘરમાં કોઈ તાંત્રિક વિધિ કરવામાં આવી હોય, કોઈએ તમારા પર ખરાબ નજર નાખી હોય, કોઈએ ઘરે કંઈક કરાવ્યું હોય, મેલી વિદ્યા કે કાળો જાદુ કરવામાં આવ્યો હોય, કોઈ દુશ્મન ઘણું ખરાબ કરી રહ્યો હોય, હંમેશા તમારા માર્ગમાં આવે છે, હંમેશા તમને પરેશાન કરે છે, તો લીમડાના ફૂલોનો ઉપયોગ કરી શકાય છે. હકીકતમાં લીમડાના ફૂલોનો ઉપયોગ ઘણી મંત્ર સાધનામાં પણ થાય છે. હવે જેમ ઘણા લોકો સાથે થાય છે, કોઈને કોઈ દુશ્મન તેમની બુદ્ધિને બાંધી રાખે છે. ઉદાહરણ તરીકે, ધારો કે જો તમે ઘણી પ્રગતિ કરો છો, તો કોઈ તમારી ઈર્ષ્યા કરી શકે છે અથવા ખરાબ વર્તન કરી શકે છે જેથી તમે આગળ ન વધી શકો. એટલા માટે ઘણી વખત દુશ્મનો આપણી બુદ્ધિને પણ બાંધી દે છે. આને બુદ્ધિનું બંધન પણ કહેવાય છે. અને જ્યારે પણ કોઈ વ્યક્તિ સાથે આવું થાય છે, ત્યારે તેની બુદ્ધિ સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. એનો અર્થ એ કે તેને ચોવીસ કલાક માથાનો દુખાવો રહે છે. તેની આંખોમાં હંમેશા દુખાવો રહે છે. તે બરાબર સૂઈ શકતો નથી. ચોવીસ કલાક સુધી માથામાં ભારેપણું અનુભવવું, ઉલટી થવા જેવું લાગે છે. શ્વાસ ખૂબ જ ઝડપી બને છે, એટલે કે શ્વાસ ખૂબ જ ઝડપી થઈ જાય છે અથવા હૃદય ચોવીસ કલાક સુધી ગભરાટથી ધબકતું રહે છે. અને આ બધા અનુભવો ત્યારે થાય છે જ્યારે કોઈ વ્યક્તિ કાળા જાદુ હેઠળ હોય છે અથવા કોઈ દુષ્ટ શક્તિ તેનો પીછો કરતી હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને ઘણા પ્રયોગો જણાવવા જઈ રહ્યા છીએ. લીમડાના ફૂલો, લીમડાના ઝાડ, લીમડાના પાન, કારણ કે આખું વૃક્ષ પોતે જ ઘણા રહસ્યોથી ભરેલું છે. પ્રથમ, તેને રામબાણ ઉપાય તરીકે જોવામાં આવે છે. આ ઉપરાંત તેનો ઉપયોગ મંત્ર સાધનામાં દુશ્મનોથી મુક્તિ મેળવવા, બુદ્ધિના બંધનો ખોલવા અને ઘરને ખરાબ નજરથી બચાવવા માટે પણ થાય છે. તો ચાલો વિડીયોમાં ઉપાયત વિશે વધુ વાત કરીએ. તે પહેલા જે લોકો મહાદેવના સાચા ભક્ત છે તેમણે પહેલા વિડીયોને લાઇક કરવી જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. અને કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી તમારી ઈચ્છાઓ વહેલી તકે પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, જો કોઈ વ્યક્તિને લાગે કે કોઈએ તેની બુદ્ધિને બાંધી દીધી છે, જેમ મનમાં ચિંતા થતી રહે છે, તો તમારે ફક્ત એક જ કામ કરવાનું છે કે લીમડાના ફૂલો તમારી પાસે લાવો, નહીં તો કોઈ તમારી દુકાન કે ઘરે તેમાંથી કંઈક અજમાવી શકે છે. તમને એવું લાગે છે કે કોઈએ તમારા ઘરને બાંધી દીધું છે, કોઈએ તમારા વ્યવસાયને બંધ કરી દીધો છે અને ઘણા લોકો અમને આ સમસ્યા વિશે કહે છે, તો એટલા માટે આ ઉપાય તમને જણાવવામાં આવી રહ્યો છે. આ ઉપાયનું વર્ણન કરવામાં આવી રહ્યું છે જેથી તમે તેનો લાભ લઈ શકો. આ મંત્ર સાધનાની એક પ્રથા છે. મહાકાળી મંત્રોનો ઉપયોગ થાય છે જે ઝડપી પરિણામો દર્શાવે છે, પરંતુ આ પ્રયોગ કરતાની સાથે જ તમે પહેલા દિવસથી જ તેના ફાયદાઓનો અનુભવ કરી શકો છો અને કોઈ પણ સંજોગોમાં મહાકાળીના પ્રયોગો ખૂબ જ તીવ્ર હોય છે. એટલા માટે અમે તમને હંમેશા કહીએ છીએ કે તમારે ઓમ ક્રીમ કાલિકાય નમઃ મંત્રનો જાપ કરવો જ જોઈએ, કારણ કે જે વ્યક્તિ દરરોજ ઓમ ક્રીમ કાલિકાય નમઃ મંત્રનો જાપ કરે છે, ખાસ કરીને તેનો દુશ્મન ગમે તેટલો મોટો હોય, તે તેને સહેજ પણ નુકસાન પહોંચાડી શકતો નથી. મહાકાળીના ભક્તને આવી શક્તિ ચોક્કસપણે પ્રાપ્ત થાય છે. હકીકતમાં તેની આંખોમાં એટલી તીક્ષ્ણતા છે કે જો તેના દુશ્મનની આંખોમાં જોયા પછી તે તેના મનમાં કંઈક વિચારે છે, કંઈક ખરાબ કહે છે અથવા કંઈ પણ કહે છે, તો દુશ્મનનું હૃદય ધ્રુજવા લાગે છે. આવા વ્યક્તિને જોઈને દુશ્મનો પોતે જ પોતાનો રસ્તો બદલી નાખે છે. તો તમારે ક્રીમ કાલિકાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. દરરોજ એક માળા, પાંચ માળા આ ખૂબ જ ઓછા સમયમાં કરી શકાય છે, તેથી તે કરવાનું ભૂલશો નહીં. તેના લાખો ફાયદા છે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તો આ ઉપાય માટે તમારે પીપળાના સાત પાન લેવા પડશે. સાત કાળા મરીના દાણા લો. લીમડાના પાન પણ લેવા પડે છે અને તમારે લીમડાના ફૂલોના સાત ગુચ્છો પણ લેવા પડશે, સાતની સંખ્યામાં. ઉદાહરણ તરીકે, જ્યારે તમે લીમડાના ઝાડને જુઓ છો ત્યારે તમને તેના પર ગુચ્છોમાં ફૂલો ઉગતા જોવા મળશે. તો તેમાંથી સાત ગુચ્છા તોડીને લાવો. તમારે આ બધી વસ્તુનો પ્રયોગ કરવો પડશે. આ પ્રયોગ કરવા માટે તમારે ફક્ત પીપળાનું પાન મૂકવાનું છે અને તે જગ્યા સાફ કરવાની છે. તેના પર સાત લીમડાના પાન પણ મૂકો. તેના પર સાત કાળા મરી અને સાત ગુચ્છો મૂકો અને ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તમારે પાંદડા પર મૂકેલી વસ્તુઓમાંથી સોપારીનું પાન બનાવવું પડશે. મતલબ કે દરેક વ્યક્તિએ પાનના આકાર પ્રમાણે પાનનો પોટલો બનાવવો પડશે. તમારે મહાકાળીના ચરણોમાં વધુ પ્રસાદ ચઢાવવાનો છે.
અને જો તમારી પાસે રુદ્રાક્ષની માત્ર પાંચ માળા અથવા સિદ્ધકાલી હકીક માળા હોય તો તે ખૂબ જ સારી છે. નહીંતર તમે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરીને જાપ કરી શકો છો. તમારે પાંચ માળાનો જાપ કરવો પડશે. તમારે ક્રીમ કાલિકાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. અને આ પાન એટલે કે પીપળાના પાનમાંથી બનાવેલ પાન તમારે તેને ત્યાં જ રાખવાનું છે અને જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે સૂતા પહેલા તમારે ફક્ત આ પ્રસાદ ખાવો પડશે જે તમે મહાકાળીને પ્રસાદના રૂપમાં અર્પણ કર્યો છે. તે રાત્રે સૂતા પહેલા ખાઈ શકાય છે અથવા સવારે ઉઠ્યા પછી પણ ખાઈ શકાય છે. આ પછી તમે તેને ખાશો કે તરત જ તેની અસર પાંચ મિનિટમાં શરૂ થઈ જશે. કોઈ વ્યક્તિની બુદ્ધિ ગમે તેટલી બંધાયેલી હોય, કોઈ તાંત્રિકે તેના પર ગમે તેટલી મોટી તંત્રક્રિયા કરી હોય અથવા ભૂતપ્રેત જેવી સમસ્યાઓ જે ઘણા લોકો સાથે થતી હોય, આ પ્રયોગ તેમના માટે પણ કરી શકાય છે. તેની અસર પાંચ મિનિટમાં તરત જ શરૂ થઈ જાય છે અને વ્યક્તિને તાત્કાલિક રાહત મળે છે. અને જ્યારે તમે અજમાવશો ત્યારે તમે તેના ફાયદા જોઈને આશ્ચર્યચકિત થઈ જશો કે આટલી નાની વસ્તુથી આટલી મોટી સમસ્યા કેવી રીતે ઉકેલાઈ શકે છે. અને આ મહાકાળી મંત્રોનો મહિમા આ શક્તિ છે કે તે એટલા અસરકારક છે કે વ્યક્તિના શરીરમાં ઉર્જા પરિભ્રમણ જે ખલેલ પહોંચે છે તે એક મિનિટમાં સંપૂર્ણપણે ઠીક થઈ જાય છે. મહાકાળી મંત્રોનો જાપ કરનાર વ્યક્તિ સારી રીતે જાણે છે કે તેના શરીરમાં કેટલી ઉર્જા વધે છે અને તે જ ઉર્જાનો ઉપયોગ મંત્ર સાધનામાં કરે છે. તે તંત્ર સાધના કરે છે અને પોતાના જીવનમાં બધું જ પ્રાપ્ત કરે છે. હવે ઘણા લોકો મંત્રોનો ઉપયોગ કરે છે, પરંતુ તેમની પાસે ઉર્જા ન હોવાથી તેમને કોઈ લાભ મળતો નથી અને પછી તેઓ વિચારે છે કે મંત્ર કામ કરી રહ્યો નથી, જ્યારે હકીકતમાં એવું નથી. તમે જૂના સમયમાં અને રામાયણમાં પણ જોયું હશે કે ભગવાન રામ પોતે ધનુષ્યમાંથી બાણ છોડતા પહેલા મંત્રનો જાપ કરતા હતા. હકીકતમાં ત્યાં રહેલા બધા બહાદુર યોદ્ધાઓ ધ્યાન દ્વારા ધનુષ્ય અને તીર મેળવતા હતા. તીર મેળવવા માટે વપરાય છે અને તીર છોડતા પહેલા તે મંત્રનો જાપ કરતા હતા. એનો અર્થ એ થયો કે તે પોતાની શક્તિઓનું કોઈ પ્રકારનું ઢાલ તે તીર પર રાખતો હતો, જેના કારણે સામેનો દુશ્મન તે ઉર્જા સહન કરી શક્યો નહીં. તો મંત્રો આ રીતે કાર્ય કરે છે. જે વ્યક્તિ મંત્રોનો જાપ કરે છે તેને ચોક્કસપણે ઘણી ઉર્જા મળે છે અને પછી તે ગમે તે મંત્રોનો જાપ કરે છે તેને ચોક્કસપણે અને નિઃશંકપણે દરેક મંત્રનો લાભ મળે છે.
તો જો તમે મંત્રનો જાપ કરો અને આ પ્રયોગ કરો જે અમે તમને કહ્યું છે, તો તે તરત જ અને ઝડપથી કામ કરે છે. તે અમે તમને જે સમસ્યાઓ વિશે કહ્યું છે તેના પર કામ કરે છે. તમે આ તમારા માટે કરી શકો છો અથવા તમે આ ભોગ બીજા કોઈ માટે બનાવી શકો છો જેને પણ આ સમસ્યા છે અને તેને ખાવા માટે આપી શકો છો. જો તમે આ પ્રયોગ ફક્ત એકવીસ દિવસ સુધી સતત કરો છો. આ એ જ પદ્ધતિનો ઉપયોગ કરીને કરવામાં આવે છે જેના વિશે અમે તમને કહ્યું છે. તેથી તે વ્યક્તિ એકવીસ દિવસમાં સંપૂર્ણપણે સાજો થઈ જાય છે. હવે મિત્રો, ચાલો બીજા ઉપયોગ વિશે વાત કરીએ જે દુશ્મનો માટે છે. જો દુશ્મન તમને ખૂબ જ પરેશાન કરે છે અને તમારા માર્ગમાં અવરોધો ઊભા કરે છે, તો ફક્ત લીમડાના ફૂલો લાવો અને તેનો રસ કાઢો. ઘણા બધા ગુચ્છો લઈને આવો. તેનો રસ કાઢવા માટે તમારે ઘણી કોફી પીવી પડશે. તો તેનો રસ કાઢ્યા પછી તમારે ભોજપત્ર પર તમારા દુશ્મનનું નામ લખવું પડશે અને તે જ રસથી તમારે ભોજપત્ર પર જ ઓમ ક્રીમ કાલિકાય નમઃ મંત્ર લખવો પડશે. આ વાત ધ્યાનમાં રાખો કે કાં તો તમે રસ કાઢી શકો છો અથવા લીમડાના ફૂલોને કાળજીપૂર્વક ઘસી શકો છો, જેથી ભોજપત્ર ફાટી ન જાય અને પછી કાળજીપૂર્વક દુશ્મનનું નામ અને આ મંત્ર લખો. ત્યારબાદ આ ભોજપત્રને તમારા ઘરના મંદિરમાં રાખો અને તેના પર દરરોજ દીવો પ્રગટાવવાનું શરૂ કરો. તમે દીવામાં તલનું તેલ, સરસવનું તેલ, ઘી અથવા આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. જો તમે તેને વધુ શક્તિશાળી બનાવવા માંગતા હોવ તો આ દરરોજ એકવીસ દિવસ સુધી સતત અથવા એકાવન દિવસ સુધી કરો. જો તમારો દુશ્મન લાંબા સમયથી તમારો પીછો કરે છે તો આનો ઉપયોગ વધુમાં વધુ એકસો આઠ દિવસ માટે થઈ શકે છે. તમારી સુવિધા મુજબ તમે અગિયાર દિવસ, એકવીસ દિવસ, એકાવન કે એક્યાસીમાંથી કોઈ પણ પસંદ કરી શકો છો. તમે એકસો આઠ દિવસ પણ પસંદ કરી શકો છો. પછી તમારે આ ભોજપત્ર ઉપાડવાનું છે જેના પર તમે દુશ્મનનું નામ અને આ મંત્ર લખ્યો છે અને તેને કોઈ નિર્જન જગ્યાએ રાખવાનું છે. ખાસ કરીને જો તમે ત્યાં વડના ઝાડ, પીપળાના ઝાડ જુઓ તો તમે તેને ત્યાં રાખી શકો છો અને પાછા આવી શકો છો. તેને પીપળાના ઝાડના મૂળમાં અથવા વડના ઝાડના મૂળમાં મૂકી શકાય છે. આ પછી જો આ પ્રયોગ આ રીતે કરવામાં આવે તો તમારા દુશ્મન માટે તમને નુકસાન પહોંચાડવું ખૂબ મુશ્કેલ બનશે. તે તમારો વાળ પણ વાંકો કરી શકશે નથી. હકીકતમાં જો તે તમને કોઈ પણ રસ્તેથી આવતા જુએ છે તો તે તે રસ્તે પણ ફેરફાર કરી શકે છે અને પોતે પણ પોતાનો રસ્તે ફેરફાર કરવાનું શરૂ કરશે. તારા માર્ગમાં બિલકુલ નહીં આવે. તમને ખલેલ પહોંચાડવી એ તો દૂરની વાત છે.
તે તમારા વિશે વિચારવાનું પણ ભૂલી જશે. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.